ચારો તરફ પાણીથી ઘેરાયેલા આલિયા બેટના મતદારો માટે ચૂંટણી તંત્ર દ્વારા શિપિંગ કન્ટેનરમાં માં ઉભું કરાયું મતદાન મથક ભરૂચમાં લોકશાહીના મહાપરવાસ સમાન ચૂંટણીઓમાં પ્રત્યેક મત અને પ્રત્યેક મતદાન આગવું મહત્વ રહેલું છે એક એક મત ઘડવામાં અને લોકતંત્રને મજબૂત બનાવવામાં નિમિત્ત બને છે ત્યારે ભરૂચ જિલ્લાના વાગરા તાલુકામાં આવેલા અંતરિયાળ પાણીથી ઘેરાયેલા પુરુષ અને સ્ત્રી મતદારો મતદારો મળી કુલ માટે જિલ્લા ચૂંટણી તંત્ર દ્વારા આગામી લોકસભા ચૂંટણી માટે શિપિંગ કન્ટેનર મતદાન મથક ઉભું કરાયું છે અરબી સમુદ્ર અને નર્મદા મૈયાના સંગમ સ્થાને આવેલા આલિયા બેટ મતદારો માટે ગત વિધાનસભા ચૂંટણી બાદ ફરી એકવાર વિશેષ વ્યવસ્થા કરાશે જેના કારણે મતદારો ઘર આંગણે જ પવિત્ર મતાધિકાર નો ઉપયોગ કરી શકશે આ જ કારણ છે કે ભારતીય ચૂંટણી પંચનો એવરી વોટ કાઉન્ટ નો અભિગમ અને લોકશાહી માં મતાધિકાર મહત્તા આ પ્રકારના મતદાતા લક્ષી પગલાઓથી સાર્થક થઈ રહ્યા છે

રાજ્યના ભરૂચ જિલ્લામાંથી વહેતી અને અરબી સમુદ્રમાં ભળી જતી નર્મદા નદીના ત્રિકોણ પ્રદેશમાં વાઘરા તાલુકામાં આવેલા આલિયા બેટ બાવીસ હજાર હેક્ટર ક્ષેત્રફળ ધરાવતો આલિયા જમીન માર્ગે હાંસોટ સાથે જોડાયેલો છે પણ કલાદરા ગ્રુપ ગ્રામ પંચાયતમાં જોડાયેલ હોવાથી તે એકસો એકાવન વાઘરા વિધાનસભા મત વિસ્તારમાં અડસઠ કલાદરા બેમાં આવે છે બે હજાર એકવીસ તાલુકા પંચાયત ચૂંટણીમાં પહેલી વખત મતદાન કેન્દ્ર ફળાવતા બસો ત્રીસ માંથી બસો ચાર મતદારોએ મતદાન કર્યું હતું ભરૂચ જિલ્લામાં આલિયા બેટ કરીને એક જે ટાપુ આવેલો છે બેરન આઈલેન્ડ છે અને ખરેખર ઇનહેબિટેબલ પણ નથી ખૂબ ત્યાં બસો જેટલા વોટર્સ ત્યાં રહે છે ઝૂંપડાઓ બાંધીને જત પરિવાર રહે છે ત્યાં વર્ષો પહેલાં ત્યાં શિફ્ટ થયેલા આવા પરિવારો માટે જ્યારે ઇલેક્શન કમિશનનો એક એક ઈસીઆઈનો એક સૂત્ર રહ્યું છે એક વિઝન અને એક મોટો રહ્યો છે કે નો વન ટુ બી લેફ્ટ બિહાઇન્ડ કોઈપણ પણ વ્યક્તિ મતદાનથી વંચિત ના રહેવો જોઈએ એની માટેની મેક્સિમમ સુવિધાઓ આપવી જોઈએ આ વિચારને ધ્યાનમાં લઈ અને ત્યાંના મતદારોએ ખૂબ દૂર પહેલા નદી ક્રોસ કરીને જવું પડતું એક એક આઈલેન્ડ એવા નર્મદાના પટમાં એ રીતે આવેલો આઈલેન્ડ છે કે જ્યાં એનું મથક મૂળ મથક દૂર પડતું હતું લોકોને બોટમાં બસમાં જવાની પરિસ્થિતિ આવતી હતી અમને ખૂબ ગર્વ અને આનંદ છે કે બે હજાર ગુજરાત વિધાનસભાની સામાન્ય ચૂંટણીના સમયથી ત્યાં એક કન્ટેનરની અંદર એક બુથ ઊભું કરી અને બસો ચોપન લોકોને જ્યાં રહે છે ત્યાં જ તેમને વોટિંગની સુવિધા પૂરી પાડવાનો એક પ્રયાસ થયો અને એ વખતે ઇલેક્શન કમિશને એશ્યોર્ડ મિનિમમ ફેસિલિટી નક્કી કરી છે એશ્યોર કરી છે કે આ મિનિમમ ફેસિલિટી હોવી જ જોઈએ ફોર એક્ઝામ્પલ ડ્રિંકિંગ વોટરથી લઈને દેર આર સો મેની થિંગ્સ અને એ જ રીતે એક્સટેન્ડેડ પણ યાદી આપી છે કે એશ્યોર્ડ આપણે એશ્યોર્ડ તો કરીએ છીએ એક્સટેન્ડેડ કેટલી હજી સુવિધાઓ આપી શકીએ અમને ગર્વ છે કે અમે બે હજાર બાવીસમાં એક્સટેન્ડેડ ફેસિલિટી પણ બધી આપી અને એ બૂથ એક આદર્શ બૂથ જેવું બૂથ બને એવું તૈયાર થયું ને ત્યાંના લોકોએ પોતાના મતાધિકારનો ઉપયોગ કર્યો આ વખતે બે હજાર ચોવીસની આ લોકસભા સામાન્ય ચૂંટણીમાં પણ એ જ સિટિંગ કન્ટેનરમાં આ મતદારો મત કરવાના છે અને અમને ઈસીઆઈની ટીમ તરીકે હંમેશા એ વાતનો ગર્વ રહેશે અને ગર્વ છે અને રહેશે કે નાગરિકોને એમના મતદાનની સુવિધાઓ વધારવા માટે નાગરિકોનું ઘેર બેઠા મતદાન કરી શકે એમના ઘરથી નજીક મતદાન કરી શકે તેવા પ્રકારની તમામ કામગીરીમાં આ એક યશ કલગી જેવું કામ થયું છે મારું નામ મોહમ્મદભાઈ હસનભાઈ જત રહેવાનું આલિયાબેટ તાલુકો વાગરા જિલ્લો ભરૂચ આજે અમે વર્ષોથી આલિયાબેટમાં રહીએ છીએ અને ઘણા ટાઈમથી પશુપાલનનો વ્યવસાય છે અમારા લોકોનું એકસો ચાલીસ ઘર છે અને એ બધા પશુધનની સાથે સંકળાયેલા છે હવે આલિયાબીટ પર વર્ષોથી રહેતા પણ આલિયાબીટ એક એવો અંતરિયાળ વિસ્તાર હતો જેથી કરીને અમારે મતદાન કરવા પણ નદી પાર એટલે કે વાઘરા તાલુકાનો કલાદરા ગ્રામ પંચાયત છે ત્યાં જવાનું પડતું હતું વાઘરા તાલુકાના કલાદરા જવું પડે એટલે થી મિનિમમ બાય રોડ સિત્તેર થી એસી કિલોમીટર થાય છે અને અત્યારે હાલમાં અમને જે અહીંયા અમારા છોકરાઓ ભણે છે કન્ટેનરની અંદરમાં ભણે છે તો સરકારશ્રીએ અમને જે અહીંયા સુવિધા આપેલી છે બુથની તો બે હજાર બાવીસમાં જે અમે વોટિંગ કરેલું તે બહુ ઉત્સાહથી કરેલું કારણ કે અમારે દૂર જવું પડતું હતું તો અહીંયા ઘર આંગણે એક બુથ આપવામાં આવ્યું તો અમારા લોકો બહુ ઉત્સાહથી વોટિંગ કરેલું અને આ વખતે પણ અમારે કદાચ બીજી ત્રીજી ચૂંટણી આવે અહીંયા વોટ આપવાનું થાય છે જે અમારા લોકોને એક સારી એક સુવિધામાં વધારો છે અને આથી અમે તમામ લોકોની એવી એક આશા છે કે અમારો જે મત છે એ કિંમતી છે અને અમે મત આપીશું